દશામાં જય સદારામ બાપા, જય ભોળાનાથ. મિત્રો, હું એટલું જ કહું છું કે જ્યાં સુધી મેં કદાચ સેવા કરી હોય ને દશામાની, તો એટલી મારી સેવા જે કરેલી છે એ જીતુભાઈને હું પૂછું. અને એ દશામાં તું જીતુભાઈને એકદમ આરામ કરી દેજે. અમારે કેમ્પ બનાવવો છે, અમે રાહ જોઈ રહ્યા છે. માં વસ્તીની સેવા કરવી છે. અમારા તમામ સેવકો દશામાને અરજી કરે છે કે અમારા જીતુભાઈ મંડળના માણસ, એટલે કે અમારા કેમ્પના આયોજક મિત્ર મેન છે અને એ આજે ખાટલે પડ્યા છે. અમારા તમામ તમામ જે છે મિત્રો, એમને બહુ દુઃખ થાય છે. એટલે માં તું એકદમ જલ્દી જલ્દી હાજા કરી નાખજે, એકદમ રાઈટ અને દોડતા કરી નાખજે કમ્પ્લેટ, કોઈ દુઃખ ના રાખતી. એ માં દશામાં હું વારંવાર વિનંતી કરું છું કે માં કોક દાડો તારી થોડા ઘણી ભક્તિ કરી હોય ને તો માં સાચા હૃદયથી કદાચ સમરી હોય ને તો માં દવાખાને પહોંચ અને દશામાં દયા કર અને માથે હાથ મૂકી અને આખું દુઃખ ઉપાડી લે. લગીરે દુઃખ ના હોવું જોઈએ, કારણ કે અમારે એટલી અરજી છે, હું જેટલો ઉમંગ છે, જેટલો ભાવ છે અને ભાવિક માણસ છે, અને એ માં દશામાં કદાચ આપણે થોડા ઘણું કર્મ કદાચ કશે તો બન્યું, પણ હવે માં એને સુધારી નાખ. એટલે માં એ દશામાં દયા કરી અને મારા ભાઈ જીતુભાઈને એક એ ઓગીરાજ નથી, એ રાવળદેવ નથી, અમારો પોતાનો ભાઈ છે ને એટલું માનસ. એટલે માં તું એને જલ્દી જલ્દી હાજા કરી નાખજે. એ દશામાં હું તને વારંવાર વિનંતી કરું છું, માં દયા કરજે. એ દશામાં, હે સદારામ બાપા, હે ભોળાનાથ, હે તે તમામ દેવોને વિનંતી કરું છું, મારા ભાઈ જીતુભાઈને હાજા કરી નાખજે.